હર હર મહાદેવ મિત્રો, આપનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે દૂધીનો હલવો. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા ખમણેલી દૂધી લીધી છે. દૂધીને જ્યારે પણ આપણે હલવો બનાવવાનો હોય ત્યારે જ ખમણવાની છે, નહીં તો દૂધી કાળી પડી જશે. તો આપણે દૂધી લઈ લીધી છે, પછી ખાંડ લઈ લીધી છે, દૂધ લીધું છે અને ઘી લીધું છે. તમે તેલમાં પણ બનાવી શકો છો. તો ચાલો આપણે બનાવીએ દૂધીનો હલવો. તો સૌપ્રથમ મેં આ દૂધી મૂકી દીધી છે, આપણે એમાં ઘી નાખી દઈશું. હવે એને ઘીમાં શેકાવા દેવાનું છે પાંચથી છ મિનિટ માટે. તો ઘીમાં આપણે આને પાંચથી છ મિનિટ માટે શેકાવા દેવાનું છે. તો આપણા હલવાને પાંચ છ મિનિટ સુધી શેકાવા દીધો છે. તો હવે આપણે આમાં દૂધ નાખી દઈશું. તો હવે આપણે દૂધ બળી જાય ત્યાં સુધી આને ચડવા દઈશું. તો આમાં આપણું અડધું દૂધ બળી ગયું છે ને આપણે હજી આને દૂધ બળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બધું દૂધ બળી ગયું છે. હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. મિક્સ કરી દઈએ હવે. હવે આપણે ખાંડનું પાણી જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી ચડવા દઈશું આને. તો તમે જોઈ શકો છો કે આપણું ખાંડનું બધું પાણી બળી ગયું છે. તો તૈયાર છે આપણો દૂધીનો હલવો. તો તમે પણ ટ્રાય કરજો દૂધીનો હલવો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી આજની અમારી રેસીપી. તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયોમાં.